રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ આજે ભારે વરસાદની આગાહી હતી, ત્યારે આગાહી વચ્ચે દમણનો દરિયો રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આજે દરિયામાં અમાસની મોટી ભરતી હતી. ભરતી વખતે દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. દમણના દરિયા કિનારે પ્રચંડ મોજાઓની વચ્ચે પણ કેટલાક પર્યટકો જોખમી રીતે જોવા મળ્યા હતા. ચોમાસામાં દરિયો તોફાની રહેતો હોવાથી સલામતીના ભાગરૂપે પ્રશાસન દ્વારા દરિયા પર પર્યટકોને નીચે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં કેટલાક પર્યટકો આવા તોફાની માહોલમાં પણ રીલ બનાવવાની અને સેલ્ફી લેવાની ઘેલછામાં દરિયા કિનારાની નજીક જોખમી અંતરે જોવા મળ્યા. આપ દ્રશ્યો જુઓ, દમણના દરિયાના આ દ્રશ્યો છે અને રૌદ્ર સ્વરૂપ આ દરિયાએ ધારણ કર્યું હોય એવું જોવા મળી રહ્યું છે. જો કે દરિયાકાંઠે લોખંડી પોલીસ બંદોબસ્ત છે, જેના કારણે કોઈ જ દુર્ઘટના ન સર્જાય પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આજે દરિયામાં મોજાઓના કારણે દરિયાદેવનું આ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આપ દ્રશ્યો જુઓ, પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અને બીજી તરફ આ રૌદ્ર સ્વરૂપ દરિયાનું નજરે પડી રહ્યું છે. તો ભરતીના કારણે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે.